સિંહ અને સસલાની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક વિશાળ જંગલમાં એક શક્તિશાળી સિંહ રહેતો હતો. શક્તિશાળી હોવા ઉપરાંત તે ખૂબ જ દુષ્ટ અને ઘમંડી પણ હતો. સિંહનું નામ ભાસુરક હતું. તેને જોઈને જંગલના પ્રાણીઓ ધ્રુજતા. તે જ્યાં પણ જતો ત્યાં તે ઘણા પ્રાણીઓને મારી નાખતો અને તેમાંથી કેટલાકને ખાતો અને કેટલાકને ખાધા વિના ફેંકી દેતો. સિંહથી દુઃખી થઈને જંગલના પ્રાણીઓએ બેઠક બોલાવી. આ બેઠકમાં જંગલના તમામ પ્રાણીઓએ ભાગ લીધો હતો. અત્યાચારી સિંહથી મુક્તિ મેળવવા અંગે બેઠકમાં ચર્ચા થઈ હતી. બેઠકમાં નિર્ણય લેવાયો હતો કે તમામ પ્રાણીઓ સિંહ પાસે જશે અને તેને કોઈ પણ પ્રાણીને ન મારવા વિનંતી કરશે. તેના બદલામાં જંગલના પ્રાણીઓમાંથી એક પછી એક પ્રાણી સિંહનો ખોરાક બનવા માટે મોકલવામાં આવશે. જંગલના બધા પ્રાણીઓ ભેગા થયા અને સિંહ પાસે ગયા અને પોતાનો પ્રસ્તાવ મૂક્યો. સિંહ પણ પ્રાણીઓ માટે સંમત થયો, પરંતુ તેણે પ્રાણીઓને ધમકી આપી હતી કે જે દિવસે કોઈ પ્રાણી સિંહની નજીક નહીં આવે તે દિવસે તે વધુ પ્રાણીઓનો શિકાર કરવાનું શરૂ કરી દેશે. તે દિવસ પછી જંગલમાં પ્રાણીઓનો ડર સમાપ્ત થઈ ગયો. હવે તેઓ જંગલમાં મુક્તપણે ફરતા હતા અને સિંહને પણ બેસીને ખોરાક મળી ગયો. ઘણા દિવસો સુધી નિયમ મુજબ દરેક પ્રાણી સિંહ પાસે જતા રહ્યા. એક દિવસ સસલાનો વારો આવ્યો. સસલું સિંહ તરફ જઈ રહ્યું હતું, પરંતુ ડરના કારણે તે તેનાથી દૂર ચાલી શક્યો ન હતો. તે જંગલમાં ધીમે ધીમે જઈ રહ્યો હતો. જ્યારે તેણે કૂવામાં જોયું ત્યારે તેણે કૂવામાં પોતાનો પડછાયો જોયો. એ પડછાયાને જોઈને સસલાના મનમાં અનેક પ્રકારના વિચારો આવવા લાગ્યા. કંઈક વિચારતો તે ધીમે ધીમે સિંહની ગુફા પાસે પહોંચ્યો. ત્યાં સુધીમાં સિંહ ભૂખથી પરેશાન થઈ ગયો હતો અને પ્રાણીઓને મારવા માટે જંગલમાં જવાનો હતો, ત્યારે સસલું સિંહ પાસે પહોંચ્યું અને તેને નમન કર્યું. સસલાને જોઈને સિંહનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. ગર્જના કરતા તેણે સસલાને કહ્યું, હું ભૂખથી પરેશાન થઈ રહ્યો છું અને જંગલના પ્રાણીઓએ તારા જેવા પક્ષીને મારા ખોરાક તરીકે મોકલ્યા છે. હવે હું જંગલના તમામ પ્રાણીઓને મારી નાખીશ. સિંહની વાત સાંભળીને સસલાએ નમ્રતાથી કહ્યું, મહારાજ, કૃપા કરીને ગુસ્સે થશો નહીં. મારા વિલંબનું કારણ હું કે જંગલના અન્ય પ્રાણીઓ નથી. જો તમે મને માફ કરશો તો હું તમને આખી વાત કહેવા માંગુ છું. સિંહ બોલ્યો, અરે સસલા, તારે જે કહેવું હોય તે જલ્દી કહે, મને બહુ ભૂખ લાગી છે. સસલાએ નમ્રતાપૂર્વક માથું નમાવ્યું અને કહ્યું, મહારાજ, હું ખૂબ નાનો છું, તેથી જ જંગલના પ્રાણીઓએ મારા જેવા પાંચ સસલાને તમારી સેવામાં મોકલ્યા હતા. અમે જંગલમાંથી આવતા હતા ત્યારે બીજો સિંહ આવ્યો અને અમારા અહીં આવવાનું કારણ પૂછવા લાગ્યો.
જ્યારે અમે તમારી પાસે આવવા વિશે પૂછ્યું ત્યારે તેણે તમને ખૂબ જ ખરાબ અને કાયર કહ્યા અને પોતાને જંગલનો રાજા કહેવા લાગ્યો. તેણે તમને યુદ્ધનો પડકાર પણ આપ્યો છે. તેણે પાંચમાંથી ચાર સસલાં ખાઈ લીધાં અને મને જીવતો છોડીને તારી પાસે મોકલ્યો, જેથી હું તને તેના વિશે માહિતી આપીને તેની પાસે લઈ જઈ શકું. મહારાજ, આ જ કારણ છે કે મને અહીં આવવામાં મોડું થયું. સસલાની વાત સાંભળીને ભાસુરક સિંહે કહ્યું, સસલાં, કૃપા કરીને મને ઝડપથી સિંહ પાસે લઈ જાઓ. હું શક્ય તેટલી વહેલી તકે તે દુષ્ટ વ્યક્તિને પાઠ ભણાવવા માંગુ છું. તેણે મને પડકાર ફેંક્યો છે. તે મારા રાજ્યમાં આવવાની અને મને લડાઈ માટે પડકારવાની હિંમત ધરાવે છે. સિંહની વાત સાંભળીને સસલાએ કહ્યું, મહારાજ, યુદ્ધ લડવું એ તમારા જેવા સર્વોચ્ચ નાયકોનું કામ છે. પરંતુ દુશ્મન તેના કિલ્લામાં છુપાયેલો છે અને કિલ્લામાં છુપાયેલો દુશ્મન ખૂબ જ ખતરનાક છે. સિંહ બોલ્યો, તમારી વાત સાચી છે, પણ મને મારી તાકાત પર પૂરો વિશ્વાસ છે. હું તે દુષ્ટ વ્યક્તિને એક ચપટીમાં કચડી નાખીશ. સિંહની વાત સાંભળીને સસલો તેને કૂવા પાસે લઈ ગયો અને બોલ્યો, મહારાજ, આ તે ગુફા છે જેમાં બીજો સિંહ છુપાયેલો છે અને આ જગ્યાએથી તે તમને લડવા માટે પડકાર ફેંકી રહ્યો હતો. સસલો ભાસુરક સિંહને કૂવામાં લઈ ગયો. જ્યારે સિંહે કૂવામાં જોયું ત્યારે તેણે પોતાનો પડછાયો જોયો અને તેણે વિચાર્યું કે આ તે જ બીજો સિંહ છે જે તેને પડકારી રહ્યો હતો. ભાસુરક સિંહે જોરથી ગર્જના કરી. તેની ગર્જનાનો પડઘો કૂવામાંથી એટલી જ ઝડપથી સિંહ પાસે પાછો આવ્યો. એ પડઘોને પોતાના દુશ્મનનો અવાજ સમજીને ભાસુરક સિંહે તે જ ક્ષણે ગુસ્સામાં કૂવામાં કૂદી પડ્યો અને પાણીમાં ડૂબીને પોતાનો જીવ આપી દીધો. સસલાએ પોતાની બુદ્ધિમત્તાની મદદથી બળવાન સિંહને મારી નાખ્યો. સસલો ત્યાંથી પાછો ફર્યો અને જંગલમાં ગયો અને બધા પ્રાણીઓને સિંહના વિનાશના સમાચાર સંભળાવ્યા. સિંહના મૃત્યુના સમાચાર સાંભળીને જંગલના તમામ પ્રાણીઓમાં ખુશીની લહેર ફેલાઈ ગઈ અને બધાએ સસલાની બુદ્ધિમત્તાના વખાણ કર્યા અને હવે બધા જંગલમાં શાંતિથી રહેવા લાગ્યા. બોધ. સિંહ અને સસલાની વાર્તા આપણને શીખવે છે કે બહાદુર તે છે જેની પાસે બુદ્ધિ હોય છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.